પેલી બાજુ બતાવજો, આપણે કોહિનૂર ખાતર વાપરેલું નથી તો કેવું રિઝલ્ટ મળેલ છે અને આ બાજુ કોહિનૂર વાપરેલ છે તો કેવું રિઝલ્ટ છે તે બતાવજો ખેડૂત મિત્રોને. અંદર અને સારું એવો ગ્રોથ બી થયો છે અને પાંદડા બી તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, પાંદડા બી બતાવી દેજો, પાંદડાનો બી સારો એવો ગ્રોથ થયો છે. નાખતા પહેલાં તમારા કપાસની પરિસ્થિતિ કેવી હતી?
પરિસ્થિતિ એવી હતી કે કપા પીળો પડી જતો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું આકાશ ગોસ્વામી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે પાદરા તાલુકાના દુધવાડા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂત છે આપણી જોડે, તેમણે આપણી કંપનીનું કોહિનૂર ખાતર વાપરેલ છે, તો તેમને કેવું રિઝલ્ટ મળેલ છે એ આપણે એમના સ્વમુખે સાંભળીશું.
પહેલો કપાસ પીળો ને જ્યાંનો તો આ ખાતર નાખ્યા પછી સારી વેરાયટી અને હાઈટ વધી જઈશ.
સારું એવું. હવે ખેડૂત મિત્ર આપણા કહે છે કે કોહિનૂર ખાતર વાપર્યા પછી સારું એવું રિઝલ્ટ મળ્યું છે ફૂટ અને ફાલની અંદર, અને સારું એવો ગ્રોથ બી થયો છે અને પાંદડા બી તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, પાંદડા બી બતાવી દેજો, પાંદડાનો બી સારો એવો ગ્રોથ થયો છે. પેલી બાજુ બતાવજો, આપણે કોહિનૂર ખાતર વાપરેલું નથી તો કેવું રિઝલ્ટ મળેલ છે અને આ બાજુ કોહિનૂર વાપરેલ છે તો કેવું રિઝલ્ટ છે તે બતાવજો ખેડૂત મિત્રોને. ઓકે.